આ કોરોના કેટલો ઘાતક? જ્યારે કોરોના શબ્દ પણ સાંભળીએ છીએ ને ત્યારે આપણને એ ભયાનક, રડાવનારા, ડરાવનારા દ્રશ્યો દેખાય છે 2020-21ના, અને એટલે જ આ મેં ટાઇટલ આપ્યું છે. પણ ડરવાની કોઈ જરૂર નથી, જરાય એ પ્રકારની સ્થિતિ નથી અને એ પ્રકારની સ્થિતિ થશે તેવા કોઈ સમાચાર નથી. આ કાર્યક્રમ માત્ર ને માત્ર જાગૃતતા લાવવા માટે છે અને એટલા માટે કે ફરી એકવાર કોરોનાના વાયરસ JN1ની ચર્ચા શરૂ થઈ છે. તમામ લોકો આપણે જાણીએ છીએ કે આપણે કોરોના સાથે જીવતા શીખી લેવું પડશે. કોરોના આપણી વચ્ચે હતો જ, એની ઘાતકતા અને મારણતા ઓછી થઈ હતી, પણ એક નવો જ્યારે વેરિયન્ટ આવ્યો છે કોરોનાનો ત્યારે એની ચર્ચાની કરવી જરૂરી છે. અને એટલા માટે કે છેલ્લા 2-3 દિવસની અંદર ગુજરાતમાં એક કિસ્સા સામે આવ્યા છે જે JN1 virus હોય એ વિસ્તારમાંથી લોકો આવ્યા હોય ને તેમને કોરોના થયો હોય. ગાંધીનગરમાં 3 લોકોને અસર થઈ છે કોરોનાની. અમદાવાદની અંદર પણ એ જ પ્રકારે કિસ્સા નોંધાયા છે, એ પ્રકારના સમાચાર છે. સાથે જ મહેસાણામાં આજે કેરળથી પરત આવેલા દંપતીને કોરોનાનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. અમદાવાદમાં કુલ 7 એક્ટિવ કેસ છે, જે 7 પૈકી 5 વિદેશ પ્રવાસ કરી આવ્યા છે. આ તમામ દર્દીઓ પશ્ચિમ અમદાવાદના રહેવાસી છે. દેશની વાત કરીએ તો દેશમાં કોવિડના 2300 એક્ટિવ કેસ છે, જેમાંથી માત્ર 21 કેસ JN1ના છે. JN1નો પહેલો કેસ કેરળમાં થયો હતો, જે 8 ડિસેમ્બરે નોંધાયો હતો. 5 રાજ્યોમાં કોરોનાના પોઝિટિવ જે રેટ છે તે 5%થી વધુ છે. દિલ્હી, કેરળ, તમિલનાડુમાં માસ્ક પહેરવાની સલાહ આપી છે. આ જે JN1 છે તેની વાત કરી લઈએ તો આ નવો વેરિયન્ટ સૌપ્રથમ દુનિયામાં લક્ઝમબર્ગમાં દેખાયો હતો, પરંતુ હવે તે ભારતની સાથે સાથે અલગ અલગ દેશોમાં આ વાયરન્ટવાળા કોરોનાનો વાયરસ દેખાયો છે. અમેરિકા, ચીન, સિંગાપુર, યુરોપિયન દેશોમાં દેખાય છે. સિંગાપુરમાં વાયરસ તેજ ગતિથી ફેલાઈ રહ્યો છે. 4થી 10 ડિસેમ્બરની વચ્ચે સિંગાપુરમાં કહેવાય છે કે 56,000 કરતાં વધુ પોઝિટિવ કેસ આવ્યા છે. પરંતુ આપણી સરકાર કેન્દ્રની હોય કે રાજ્યની એ સતર્ક છે અને સ્વાભાવિક રીતે જ દૂધનો દાજો છાશ ફૂંકી ફૂંકીને પીવે અને છાશ ફૂંકી ફૂંકીને જ પીવી જોઈએ. એ જ કારણ છે કે આપણી સરકાર સતર્ક છે. આપણા આરોગ્ય મંત્રીએ, કેન્દ્રના આરોગ્ય મંત્રીએ આજે તમામ રાજ્યોના આરોગ્ય મંત્રીઓ સાથે બેઠક કરી, સમીક્ષા કરી, જરૂરી સૂચનો પણ આપ્યા છે, માર્ગદર્શિકા વિશેની જાણકારી પણ આપી છે. ગુજરાતની અંદર પણ મોટાભાગની હોસ્પિટલોમાં કોવિડના લગતી જે ફેસિલિટી જરૂરી હોય છે તેનું સતત મોનિટરિંગ પણ થાય છે અને એની ચકાસણી પણ થાય છે. એટલે ઝાઝી ચિંતા કરવાની જરૂર નથી, સતર્કતા વધારવાની જરૂર છે અને આ વેરિયન્ટને સમજવાની જરૂર છે. VK Paul Covid task force સાથે જોડાયેલા છે, તેમને આજે શું કહ્યું છે એ જાણી લઈએ.
इस बारी जो आउटब्रेक है वो हो सकता है कि एक सब टाइप है जो BA.2.86 का वेरिएंट आगे जो स्वरूप लिया उसने, सब टाइप है JN.1, उसकी वजह से ये अपसर्ज हुई है। बाहर के देशों में भी ये वेरिएंट आना शुरू हुआ है, जैसे यूएस में 15 से 25% में कहा जा रहा है कि अब आ गया है। कोई घबराने वाली बात नहीं है पहले तो, क्योंकि इस वेरिएंट की जितनी भी अभी तक समझ है, फैलने की क्षमता रख रहा है, लेकिन माइल्ड डिजीज़ करता है, खांसी ज़ुकाम ही करता है। सीरियस डिजीज़ का इसका स्वरूप अभी तक जितना हम जानते हैं बिल्कुल नहीं है। हम अगर टोटल पिक्चर देखें तो सारे ही केसेस में से 91% मतलब 91-92% लोग घरों में ही हैं, अपनी नॉर्मल प्रक्रिया कर रहे हैं, खांसी ज़ुकाम को इस वहन कर रहे हैं, और वजह से भी आता रहता है, सर्दियों का सीज़न है। और जो भी डेथ्स हुई हैं पिछले 2 हफ्तों में, टोटल 16 डेथ हुई हैं टोटल, वो लगभग उन्हीं व्यक्तियों में हुई हैं as per our records and information जिनमें कि सीरियस कोमॉर्बिडिटीज़ है, कोई हार्ट की डिजीज़ है, डायबिटीज़ है, हाइपरटेंशन है, कैंसर है। ऐसे ही लोगों में जैसे कि कोई भी इन्फेक्शन, फ्लू हो या कोविड हो, ज़्यादा असर करता है, वैसा ही दिखाई दे रहा है। लेकिन ये सब होते होते हमें याद रखना चाहिए कि कोविड-19 अभी गया नहीं है, ये वायरस घूम रहा है, अपना स्वरूप बदलता है और कुछ प्रदेशों में जैसे टेस्टिंग हुई है वहाँ पे, उस वजह से और वहाँ से शुरुआत हुई है कह लीजिए, तो देश को सजग रहना पड़ेगा।
આ વેરિયન્ટને સમજવો જરૂરી છે, કયા પ્રકારે કેટલી સતર્કતા વધારવી એ જાણવું પણ જરૂરી છે. ડૉક્ટર સમીરભાઈ ગામી મારી સાથે સુરતથી જોડાયા છે અને ડૉક્ટર દિલીપભાઈ માવલંકર અમદાવાદથી જોડાયા છે. માવલંકર સાહેબ, આપની પાસેથી જાણવું છે, આ વેરિયન્ટ એક્ઝેક્ટલી છે શું, કેટલો ઘાતક છે, કેટલો ઝડપથી ફેલાય છે કે નથી ફેલાતો અને કઈ કઈ સાવધાની રાખવી જરૂરી છે?
હા, જેમ ડૉક્ટર વિનોદ પોલે કહ્યું એ પ્રમાણે આ વેરિયન્ટ એ ઓમિક્રોન, જે તમને યાદ હોય તો જાત જાતના જે વેરિયન્ટ આવ્યા એમાં છેક છેલ્લો જે સાઉથ આફ્રિકાથી આવ્યો હતો એનો જ એક વંશજ આપણે કહી શકાય એવો છે JN.1. અને એ તમે કહ્યું એ પ્રમાણે લક્ઝમબર્ગથી પહેલો પકડાયો અને પછી જુદી જુદી જગ્યાએ બહુ ઝડપથી ફેલાયો. એટલે એક તો બહુ ક્લિયર છે કે આ બહુ ઝડપથી ફેલાનારો વેરિયન્ટ છે. જે ઓમિક્રોન પણ તમને યાદ હોય તો મને જે યાદ છે પ્રમાણે નવેમ્બર ડિસેમ્બરમાં સાઉથ આફ્રિકામાં પકડાયો અને બીજા આખા દુનિયામાં લગભગ માર્ચ સુધી પહોંચી ગયો હતો.
એટલે એની જ જાતિનો આ પણ વેરિયન્ટ છે, ઘણો રેપિડલી ફેલાય છે એકબીજામાં. પણ એ સાથે સાથે હજુ સુધી જે કેસો જુદા જુદા દેશોમાં આવ્યા છે, સિંગાપોરમાં આપે કહ્યું એ પ્રમાણે સૌથી વધારે ઝડપથી ફેલાયો એટલે લોકોને વધારે ચિંતા થઈ, કારણ કે સિંગાપોરમાં એમનું આરોગ્યનું તંત્ર બહુ સાબદું અને સારું છે. પણ છતાંય બહુ સિરિયસ એવો ડિઝીઝ કે જેને આપણે કહીએ ફેફસા સુધી પહોંચી જાય અને નુકસાન કરે અને ઓક્સિજનની જરૂર પડે, આઈસીયુની જરૂર પડે, એવું ક્યાંય જોવા મળ્યું નથી. આપણે ત્યાં પણ જે કેસો આવ્યા છે એમાં પણ બહુ જ ઓછા કેસો એવા જોવા મળ્યા છે કે જેમાંથી આવી કંઈક જરૂરિયાત આપણને લાગી હોય. બહુ જ ઓછા લોકો ઓક્સિજન અને આઈસીયુમાં છે અને જે મૃત્યુ થયા છે, વિનોદ પોલ સાહેબે પણ કહ્યું, એ બીજી સિરિયસ કોમોર્બિડિટી, એટલે ખાલી કોમોર્બિડિટી નહીં, બીજી સિરિયસ કોમોર્બિડિટી હતી એવા જ કેસોમાં મૃત્યુ થયા છે. એટલે હમણાં સુધીના જે આપણને દેખાય છે એમાં કોઈ ચિંતાનું કારણ નથી. એ સાથે તમે જે પૂછ્યો છેલ્લો સવાલ કે આપણે તકેદારી શું રાખવાની છે, ક્રિસમસનો સમય આવી રહ્યો છે, વર્ષ પૂરું થયું છે, ન્યૂ યર પાર્ટીઝ લોકો કરશે, એ બધું જોતાં અને ઘણા બધા લોકો ભારતના સિંગાપોર અને બીજા દેશોમાં પણ જઈ રહ્યા છે, કેરળમાં પણ ઘણા કેસો થઈ રહ્યા છે, એટલે આપણે જે સામાન્ય સાવચેતી રાખતા હતા, સોશિયલ ડિસ્ટન્સ, અને ખાસ કરીને જો તમે વિમાનમાંથી વગેરે જવાના હો આવા પ્રવાસે કે જ્યાં કેસો વધારે થયા છે તો માસ્ક પહેરવાનું હિતાવહ છે. એ સાથે કોઈ પણ ઘરમાં શરદી સળેખમ જેવું લાગે તો એ માણસે ઘરની અંદર જ પોતે આઇસોલેટ થઈ જવું જોઈએ, બીજા લોકો સાથે મળવું નહીં. એ સાથે ઘરમાં જેમની પાસે જ્યાં ઘરડા લોકો છે કે જેમને કોઈ પ્રકારના બીજા રોગો છે, કોમોર્બિડ છે, એ લોકોને ખાસ આનાથી ચેતવાની જરૂર છે.
જી
એમને જો આ લાગુ પડે તો કદાચ એમાંથી વધારે સિરિયસ પરિસ્થિતિ થવાની શક્યતા રહેલી છે.
જી જી
હું નથી કહેતો કે થશે, વેરિયન્ટ એકદમ માઇલ્ડ હમણાં સુધી તો દેખાયો છે.
જી સર. ડૉક્ટર ગામી, આપની પાસેથી જાણવું છે, આપણે મોટા ભાગના લોકો વેક્સિનના 2 ડોઝ લઈ ચૂક્યા છે અને દેશી ભાષામાં કહીએ તો આપણી ઇમ્યુનિટી એનાથી વધી છે. જો કે વાતને ઘણો સમય થયો છે. શું એ ઇમ્યુનિટી જો ભૂલથી પણ, હું ફરીથી શબ્દ કહું, ભૂલથી પણ આ વધુ સ્પ્રેડ આઉટ થાય તો એ જે ઇમ્યુનિટી બનેલી છે એ આપણને મદદરૂપ થાય, એ પ્રોટેક્શન હજુ કામ લાગશે આપણને?
નમસ્કાર રોનકભાઈ. જેમ બંને તબીબ મિત્રોએ વાત કરી એમ કે આ એક ઓમિક્રોનનો જ સબ વેરિયન્ટ છે, એટલે જે આપણી બે વેક્સિન છે ભારત સિરમની અને જે બુસ્ટર ડોઝ પણ ઓલમોસ્ટ મોટાભાગના લોકોએ લઈ ચૂક્યા છે, એને કારણે જે આપણા એન્ટીબોડી શરીરમાં હોય એ 5થી 8 વર્ષ સુધી રહેતા હોય છે. જો કમનસીબે આ કદાચ ફેલાય તો પણ આપણને એ એન્ટીબોડીનું રક્ષણ તો આ વાયરસની સામે મળવાનું જ રહ્યું. બીજું કે મળવાનું રહ્યું અને વાયરસ થયો તો પણ એની જે સિવિયારિટી છે એ પણ માઇલ્ડ થવાની એન્ટીબોડીને કારણે, કે જે ફેફસા સુધી પહોંચે કે નિમોનિયા કરે કે આઈસીયુની જરૂર પડે એવી બધી શક્યતાઓ આ વેક્સિનને કારણે ઓછી થઈ શકે. જેમ કોવિડની અત્યારે ચર્ચા છે એમ જે ઠંડા પ્રદેશો છે, જેમ કે રશિયા છે, કેનેડા છે, અમેરિકા છે, એ બધામાં ફ્લૂ શોટ એટલે કે દર વર્ષે એક વખત ફ્લૂ શોટ આપવામાં આવતો હોય છે, જેને કારણે ઇન્ફ્લુએન્ઝા ઓછું થાય છે અને ઇમ્યુનિટી દર વર્ષે વધતી જાય છે. તો JN.1 અત્યાર સુધીમાં તો ઓમિક્રોનનો સબ વેરિયન્ટ છે અને લક્ષણો પણ બધા જ એક છે. એક લક્ષણ ખાલી જે અલગ જોવા મળે છે આ વાયરસમાં એ એવું છે કે ગેસ્ટ્રો ઇન્ટેસ્ટિનલ એટલે કે પેટના અંગોને પણ અમુક અંશે અસર કરે છે અને શરદી ખાંસીની સાથે ઝાડા પણ અથવા પેટમાં દુખવાનું પણ આ વાયરસમાં જોવા મળી રહ્યું છે કે જે જૂના વાયરસમાં ન હતું. તો આ પણ આપણને એક સાંકેતિક આપી શકે કે કોઈ દર્દીને શરદી ખાંસીની સાથે ઝાડા ઉલટી હોય તો આપણે એનો રિપોર્ટ કરાવીએ અને રિપોર્ટ આવે તો ટ્રીટમેન્ટમાં 2020થી લઈને અત્યાર સુધીમાં જે છે કે આઇસોલેશન રાખવું, ઘરની બહાર ના નીકળવું, વધારે પડતું પાણી પીવું અને આરામ કરવો. આ સિવાય વધારે શરદી ખાંસી માટે જે ટ્રીટમેન્ટ કરીએ છીએ એ સિવાય કોઈ ટ્રીટમેન્ટની જરૂર નથી. અને જે પણ લોકો વેક્સિન લઈ ચૂક્યા છે એ બધાને આ ઓમિક્રોનના સબ વેરિયન્ટ JN.1 માટે ઇમ્યુનિટી તો હશે જ, એટલે એમને રક્ષણ તો આપવું જ રહ્યું.
ડૉક્ટર સાહેબ, કામ ધંધે ચોક્કસથી જઈએ, કારણ કે એવી કોઈ સ્થિતિ નથી, પણ શું એટલું ગંભીર થવું જોઈએ કે બિનજરૂરી જે પ્રદેશ અથવા જે દેશની અંદર આવા કેસ વધુ છે ત્યાં બિનજરૂરી, ફરીથી શબ્દ વાપરું છું બિનજરૂરી, એટલે કે ટુરિસ્ટ તરીકે જવાનું ટાળવું જોઈએ એવી સ્થિતિ છે?
ટાળવું જોઈએ એવા વ્યક્તિઓને હું ફરીથી કહીશ કે બિનજરૂરી અથવા ટુરિઝમ માટે એવા વ્યક્તિઓ ટાળવું જોઈએ કે જે હાઈ રિસ્ક છે. હાઈ રિસ્ક એટલે કે જેમને ડાયાબિટીસ ઘણો વધારે છે, જેમને કેન્સરની કોઈ કીમોથેરાપી ચાલે છે કે સ્ટીરોઇડ નામની દવા, ઇમ્યુનો સપ્રેશન કરે એવી દવા ચાલતી હોય, એવા વ્યક્તિઓએ જતાં પહેલાં એકવાર વિચારીને ટાળવું જોઈએ. જે લોકો હેલ્ધી છે એમના માટે કોઈ વધારે જરૂર નથી. અને હું સૌથી વધારે અગત્યનું એ કહીશ કે સૌથી વધુ સમજવાનું એ છે કે આ રોગ ફેલાય છે કેમ, કે જેને શરદી ખાંસી છે એ માણસ બહાર નીકળે છે ત્યારે ફેલાય છે. તો આપણે એક સમજદાર નાગરિક તરીકે જ્યારે પણ સિમ્પલ શરદી ખાંસી હોય તો આપણે ભીડભાડવાળી જગ્યામાં કે પાર્ટીમાં કે ક્રિસમસની પાર્ટીમાં કે બહાર જમવા, લગ્નગાળામાં કે રિસેપ્શનમાં ના જઈએ.
જે લોકોને શરદી ખાંસી છે એ લોકો જો પોતે પોતાની જાતને ઘરમાં રિસ્ટ્રિક્ટ કરશે, એક જવાબદાર નાગરિક તરીકેનું ફરજ પાલન કરશે, તો આનો ફેલાવો થવાનો તો છે જ, પણ ઓછો થશે.
માવળંકર સાહેબ, કેમ કે જ્યારે કોવિડનો સમય હતો, ખાસ કરીને 20-21નો, ત્યારે શરદી ખાંસી થોડાક પણ લક્ષણો દેખાતા તો સલાહ ભર્યું એ પણ હતું ને તમામ લોકો કરાવતા હતા કોવિડના ટેસ્ટ. શું એ આ સમય છે કે તમને આ પ્રકારના લક્ષણ દેખાય તો સીધો કોવિડનો ટેસ્ટ કરાવો કે ડૉક્ટરની સલાહ લીધા પછી ટેસ્ટ કરાવો?
ના, એટલે હમણાં એવો સમય નથી કે સાદી શરદી ખાંસીમાં આપણે કોવિડનો ટેસ્ટ કરાવીએ. જો વધારે પડતું લાગે અને ડૉક્ટર સલાહ આપે તો જ કોવિડનો ટેસ્ટ કરાવીએ, કારણ કે હમણાં શરદી ખાંસી એ બહુ સામાન્ય વસ્તુઓ છે. ઘણા બધા બીજા વાયરસીસ જુદા જુદા પણ ઠંડીની સિઝનમાં થતા હોય છે. એલર્જીક પણ ઘણા લોકોને શરદી ખાંસી એવું રહેતું હોય છે. અને ધારો કે કોવિડ નીકળે તો પણ આપણે સમીરભાઈએ કહ્યું એ પ્રમાણે આઇસોલેશન જ કરવાનું છે. એટલે સાદી શરદી ખાંસીમાં બી આપણે ઘરમાં આઇસોલેશન કરીએ અને સાદી જે એમણે સલાહ આપી એ પ્રમાણે શરદી ખાંસીની સાદી દવાઓ લઈએ તો એમાં કોઈ જ વાંધો આવે એવું છે નહીં. એટલે દરેકે ટેસ્ટ કરીને દોડવાની જરૂર નથી. બીજું, ટેસ્ટ કર્યા પછી બી આપણે જે ટ્રીટમેન્ટ લેવાની છે કે આઇસોલેશન કરવાનું છે એ સરખું જ રહે છે. એટલે બિનજરૂરી ખર્ચો કરવાની એમાં બિલકુલ હમણાં જરૂર નથી, સાદી શરદી ખાંસી હોય તો.
સમીરભાઈ, એ જાણવું છે, કેમ કે તમામ લોકો આ જ કહે છે કે હાર્ટના પેશન્ટ હોય કે બીજી કોઈ બીમારી અથવા સિનિયર સિટીઝન હોય તો વધુ સાચવવું, એને કદાચ અસર થઈ શકે છે. સ્પેશિયલી હાર્ટવાળી વાત કરીએ, કારણ કે હાર્ટ એટેકના કિસ્સા પણ વધ્યા છે, એટલે તમામ લોકો એને લઈને વધુ કોન્શિયસ પણ હોય, ચિંતિત પણ હોય. શું કારણ કે હાર્ટના દર્દીઓએ, એટલે કે હૃદયના લગતી કોઈ પણ બીમારી હોય તો એના દર્દીઓએ કમસે કમ આ વાયરસને લઈને વધુ સતર્ક રહેવું?
જ્યારે પણ રોનકભાઈ શરીરમાં કોઈ વાયરસનું ઇન્ફેક્શન થાય ત્યારે તાવ આવે, શરીરનું મેટાબોલિઝમ વધારે ફાસ્ટ થાય, એટલે કે શરીરની જે શક્તિની જરૂરિયાત છે એ વધારે હોય છે. શરીરમાં તાવ આવે ત્યારે ધબકારા વધતા હોય છે, પરસેવો વધારે વળતો હોય, બીપી ઓછું થતું હોય છે. તો આવા સંજોગોમાં જ્યારે કોઈ હાર્ટના વ્યક્તિ હોય કે જેનું ઓલરેડી બીપી પ્લસ માઇનસ ચાલતું હોય, ઓછું ચાલતું હોય, કોઈને ધબકારા અનિયમિત હોય, તો આવા દર્દીઓ જ્યારે વાયરસની અસર કરે ત્યારે એમનું શરીર, એમનું હાર્ટ જે રોગને સહન કરી શકે અથવા આપણે સાદી ભાષામાં કહીએ કે રોગને ખમી શકે એની ક્ષમતા ઓછી હોય, તો આવા દર્દીઓમાં હાર્ટ ફેલિયરના કેસીસ વધી જતા હોય છે.
એટલે કોરોના નહીં પણ કોઈપણ જાતનો વાયરલ ઇન્ફેક્શન કે કોઈપણ ઇન્ફેક્શન જ્યારે લો હાર્ટના પ્રેશરના દર્દીઓને કે જેમનું પમ્પિંગ ઓછું એવા દર્દીઓને થાય, તો આવા બધા જ દર્દીઓમાં હાર્ટ ફેલિયરના કિસ્સાઓ અને શક્યતાઓ વધતી હોય છે. તો આવા દર્દીઓએ ખાસ ધ્યાન રાખવું. અને હવે તો એડલ્ટ વેક્સિનેશનમાં જે લોકોને હાર્ટની બીમારી છે એ લોકોને ઇન્ફ્લુએન્ઝા અને ઘણા બધા વાયરસની વેક્સિન ગવર્મેન્ટ તરફથી પણ રેકમેન્ડેડ છે કે આવા લોકોને જો વાયરલ ઇન્ફેક્શન ઓછું થશે તો એ લોકોના હાર્ટને કારણે ડેમેજ થવાનું કે હાર્ટ ફેલિયર થવાના ચાન્સીસ ઘટી જશે.
આ બંને ડૉક્ટરનો ખૂબ ખૂબ આભાર. ખેર, એક સ્પષ્ટતા કરી દઉં, જે અમે દ્રશ્યો બતાવતા હતા એ ફાઇલ દ્રશ્યો છે. એક પણ હોસ્પિટલમાં એવી સ્થિતિ નથી, કોઈ પણ જગ્યાએ એ પ્રકારની લાઈનો લાગી નથી. એક કોવિડનો જ્યારે પીક સમય હતો 20-21નો, ત્યારના દ્રશ્યો છે. આપણી સરકારે તમામ વ્યવસ્થા આગોતરા, હું ફરીથી કહું છું, સતર્કતા અને આગોતરા આયોજન રૂપ કરી છે. સરકારે આ આયોજન કર્યું એટલે પેનિકમાં ન આવતા, એ માત્ર ને માત્ર સતર્કતાના ભાગરૂપ છે. આ કાર્યક્રમ વારંવાર હું એટલે કરું છું, 2 અઠવાડિયામાં બીજી વાર કરું છું કે કોઈ પેનિક ન ફેલાય અને આપણે સતર્ક રહીએ.